ગોલ્ડન કટાર ડીવીઝનના નેજા હેઠળ પરબત અલી બ્રિગેડે રાજસ્થાનના બાડમેરમાં જીએચએસએસ શાળાનું નવીનીકરણ કર્યું હતું. સરહદી વિસ્તારોમાં પહોંચવાના કાર્યક્રમના ભાગરૂપે ગોલ્ડન કટાર ડીવીઝનના નેજા હેઠળ પરબત અલી બ્રિગેડે રાજસ્થાનના બાડમેરમાં આવેલ જીએચએસએસ શાળામાં આરામદાયક અને યોગ્ય શિક્ષણની સુવિધાઓ સુનિશ્ચિત કરવા માટે શાળાનું નવીનીકરણ કર્યું હતું. સાથે ત્યાં કેટલાક ઇલેક્ટ્રોનિક ઉપકરણો મૂકવામાં આવ્યા હતા. ત્યારે આજે નવીનીકરણ કરાયેલ શાળાની ઇમારત અને ઇલેક્ટ્રિકલ ઉપકરણોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જ્યાં શાળાના બાળકોને શિક્ષણની યોગ્ય સુવિધાઓ મળી રહે તે માટે આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ લોકાર્પણ કાર્યક્રમમાં શાળાના આચાર્ય, બાળકો તથા ડિવિઝનના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
सुखदां वरदां मातरम्, वन्दे मातरम्, वन्दे मातरम्।
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.